સુરતમાં જીએજી હોમગાર્ડ દ્વારા વાહન ચાલકને લાફો મારતા અને માં બહેન સમાન ગંદી દૂર સ્ટેશન રોડ ગડનારા પાસે રાતના બાર વાગ્યે તારીખ વીસ બાર હજાર ના રોજ એક ફેમિલીને રોંગ સાઈડ જવાના બહાને રોકી તેમની ગાડીમાંથી ચાવી કાઢી મહિલા સામે ગંદી ગંદી ગાળો બોલી અને તેમના હસબન્ડ પર બે ત્રણ ઉપરા છાપરી તમાચા મારી દીધા હતા આ હોમગાર્ડ સ્ટેશન રોડ પર તેની ડ્યુટી છોડીને રાતના બાર વાગે ફક્ત ટાઈમ પાસ કરવા માટે અને ચા પીવા માટે આવ્યો હતો અને જે તેની હદ નથી લાગતી ત્યાં કોઈ રાતના બાર વાગે જતી ફેમિલી રોમ સાઈડ જવાના બહાનાથી રોકી તેની ગાડીમાંથી ચાવી કાઢી જ્યારે રજિસ્ટ્રાર દ્વારા પૂછવામાં આવ્યું કે ચાવી કેમ કાઢો છો તો તેને મા બેનને સમાન ગાળો બોલી ઉપરા છાપરી બે ત્રણ વાર તમાચા દીધા આ આ હક હોમગાર્ડ કોણે આપ્યો તોડ પાણી કરવા માટે આ વ્યક્તિએ ગાડી રોકી હશે જોવાનું આ રહે છે કે હવે હોમગાર્ડ માં ઉપલી અધિકારીઓ આ વ્યક્તિ ને છોડી દે છે કે કોઈ કાર્યવાહી કરી છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની ની સાથે